રાજ્યમાં દારૂબંધી છે જ નહીં તેવું લાગી રહ્યું છે, કારણ કે હવે તો લોકો ખુલ્લેઆમ દારૂની મહેફિલ માણતા જોવા મળી રહ્યા છે. ઘટના અંગે વાત કરીએ કે અમદાવાદના ઈસ્કોન ચાર રસ્તા પાસે આવી જ એક ઘટના સામે આવી છે, જ્યાં 5થી 7 લોકો ખુલ્લેઆમ દારૂની મહેફિલ માણતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. જાહેરમાં દારૂ પાર્ટી કરતા યુવકો જોવા મળ્યા છે. મ્યુઝિકના તાલે દારૂની મહેફિલ માણતા આ શખ્સોનો વીડિયો વાયરલ થતા પોલીસે કાર્યવાહી કરી છે. પોલીસે આ કેસમાં અમિત ડાભી અને મયુર મકવાણા નામના શખ્સોની અટકાયત કરી છે, જ્યારે બાકીના શખ્સોની અટકાયત કરવાની તજવીજ હાથ ધરી છે. પોલીસ તપાસ મુજબ 7 માર્ચે અમિતસિંહ ડાભી, પિયુષ મકવાણા, મયુર મકવાણા, મયંક મકવાણા, સાગર પરમાર અને નટવર સોલંકી ઈસ્કોન ચાર રસ્તા પાસે નાસ્તો કરવા એકઠા થયા હતા. આ દરમિયાન તમામ શખ્સોએ દારૂની મહેફિલ માણી હતી. દારૂ પાર્ટીમાં સામેલ સાગર પરમારે સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કર્યો હોવાનું સામે આવ્યું છે. આરોપીઓએ જણાવ્યું કે સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધિ મેળવવા માટે તેમણે જાહેરમાં દારૂની મહેફિલ માણતા હોય તેવો વિડીયો બનાવી પોસ્ટ કર્યો હતો. પોલીસની વધુ તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ ગુનાઓ નોંધાયેલા છે. સમગ્ર ઘટનામાં સવાલ એ છે કે જે સ્થળ પરથી દારૂની મહેફિલ માણવામાં આવતી હતી તેની બિલકુલ સામે ઈસ્કોન ટ્રાફિક પોલીસ ચોકી આવેલી છે. તો આ સાથે જ તેમ છતાં પોલીસ આરોપીઓને મહેફિલ માણતા અટકાવી ન શકી. રાત્રિ પેટ્રોલિંગના પોકળ દાવા કરતું પોલીસ તંત્ર જાણે ઊંઘતું હોય તે પ્રકારે નબીરાઓએ મહેફિલ માણી અને પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો છે. હાલ તો પોલીસે તમામ આરોપીઓને પકડી લેવા તજવીજ હાથ ધરી છે. આ સાથે જ આરોપીઓ દારૂ ક્યાંથી લાવ્યા તે દિશામાં હાલ પોલીસે તપાસ શરૂ કરી છે.
દારૂ પીતા મહેફિલના કેટલાક ઇસમો કરતાનો વિડીયો ધ્યાન ઉપર આવેલો. એ વિડીયો આધારે અમે અમારી અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરેલી. એ દરમિયાનમાં કુલ સાતેક વ્યક્તિઓની એમાંથી ઓળખ કરેલી અને આ વિડીયો જેને પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર જે અપલોડ કરેલો એ સાગર પીતાંબર પરમાર કરીને એની ઓળખ થયેલી અને એની સાથે પિયુષ મકવાણા, પ્રકાશભાઈ મકવાણા, મયુર મકવાણા, મયંક મકવાણા, નટવર સોલંકી અને અમિત ડાભી કરીને સાતેક વ્યક્તિઓ ભેગા મળીને આ વિડીયો બનાવેલો અને આ તમામ વ્યક્તિઓ વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ, જીપી એક્ટ અને બીએનએસ એક્ટ મુજબની એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને એમને અટકાયત કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.